હાલો, આજે આપણે કાંદા બટાકાના ભજીયા બનાવવાના છે. તો ભજીયા માટે આપણે બધી તૈયારી કરી નાખી છે. તો હાલો આપણે ભજીયા બનાવીએ. તો બટેકાને છીણી નાખ્યા છે. આમાં ચણાનો લોટ 1 કપ લીધો છે, એક વાટકી લીધો છે ચોખાનો લોટ, અને કોથમરી, લીલા મરચાં, મીઠું અને આ kanda bhajiya બનાવવાના છે અને આ સૂકા મસાલા નાખવાના છે. તો હવે બનાવવાની તૈયારી કરી નાખો. આપણે બટેકાને સરસ ધોઈ લીધા છે, તો બટેકાને અંદર એડ કરી દઈશું. આપણે આ કાંદા લીધા છે, તો કાંદાને આપણે મીઠું નાખીને સોળવાના છે. મસ્ત મીઠું નાખીને સોળીને પાણી નિતારી નાખવાનું. આપણે આની અંદર એડ કરી. કાંદામાં મીઠું સડી જાય એટલે એકદમ મસ્ત અને સોફ્ટ લાગે છે અને ખાવાની મજા આવે છે. આપણે એમાં ચોખાનો લોટ એડ કરી, અડધી વાટકી લોટ લીધો છે. આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે. તો એને આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. આપણે એમાં લીલા મરચાંની કટિંગ કરેલું છે એ નાખી દઈશું. આપણે એમાં થોડીક હિંગ નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, આખું જીરું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. એમાં અડધું પાવડું તેલ નાખવાનું છે. આપણે અડધી ચમચી જેટલો અજમો નાખીશું. અજમાથી છે ને ખાવાનો ટેસ્ટ વધારે સારો આવે છે. kanda bhajiya બનાવો એટલે એમાં સરસ લાગે છે. આપણે સરસ મસાલા તૈયાર થઈ ગયા છે, તો આપણે એમાં મીઠા સોડા એડ કરીશું. ભજીયાના સોડા આવે ને એ જ નાખીશું. આપણે 1 કપ પાણી લીધું છે, પણ આપણે અડધો કપ જ પાણી જોશે. તો આપણે થોડી વાર એને સાઈડમાં રાખી દઈશું. આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. આપણે તેલને ગરમ થવા મૂકવાનું છે, તો આપણે એમાં તેલ એડ કરીશું. ગેસને ચાલુ કરીશું. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે આનું બેસન બનાવી નાખવાનું છે. એકદમ સરસ લોટને ડોળી નાખવાનો. સરસ આપણે તૈયાર થઈ ગયું છે બેસન. ચોખાનો લોટ નાખીએ તો ચોખાના લોટ નાખીએ એનાથી કુરકુરા મસ્ત સરસ થાય છે, પોચા નથી થતા, આમ એકદમ સરસ થોડાક કુરકુરા થાય છે અને ખાવામાં મજા આવે છે. kanda bhajiya કુરકુરા હોય તો જ મજા આવે ખાવાની. આપણે હવે તેલ આવી ગયું છે, હાલો આપણે જોઈ લઈએ. તો આપણે તેલને જોઈ લઈએ, હજી થોડીક વાર છે. હવે તો આપણું તેલ આવી ગયું છે અને ભજીયા સરસ સરસ બને છે. તો આપણે ભજીયા એકદમ કુરકુરાને મસ્ત ભજીયા બને છે. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજા વિડીયા જોવા હોય તો આગળ લિંક આપેલી છે, તો મારા વિડીયા લિંકમાં જોઈ શકો છો. ધીમા ગેસે સરસ કુરકુરા થવા દેવાના છે.
આપણે એકદમ સરસ કુરકુરા અને મસ્ત બની ગયા છે. તો આપણે એને એક ડીશમાં કાઢી લઈએ. થઈ ગયા એકદમ મસ્ત. હાલો, આપણે આજે થાળી ભરીને bhajiya બનાવ્યા છે, તો હાલો ખાવા, kanda bhajiya ખાવા. અને હારે આપણે મરચાંને આપણે ચણાના લોટમાં બોળીને તળ્યા છે અને આપણે હારે ટામેટાનો સોસ. હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.